જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે સરગવા રીંગણ બટાકાનું શાક બનાવીશું. એના માટે મેં સરગવો લીધો છે અહીંયા, એને મેં એક વિસલ મારી અને બાફીને તૈયાર રાખ્યો છે. બટાકા લીધા છે, રીંગણ છે, ટામેટાં છે, આપણે રૂટીનના બધા મસાલા છે, ખાંડ છે, શિંગદાણાનો ભૂકો છે, કોથમીર છે, તેલ છે અને સરગવો બાફ્યું ને એનું પાણી મેં રાખ્યું છે શાકમાં નાખવા માટે. તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ, જીરું અને મેથી નાખીશું. એમાં આપણે બટાકા નાખીશું. હવે બટાકાના ભાગનું આપણે થોડું મીઠું નાખીશું, જેથી કરીને બટાકા સડી જાય. થોડી હળદર નાખીશું. હવે બટાકાને આપણે 10 મિનિટ માટે ચડવા દઈશું. થોડા કૂક થઈ ગયા છે, તો એની અંદર આપણે રીંગણ નાખીશું. રીંગણનો આપણે રીંગણના ભાગનું મીઠું નાખીશું. આપણે 10 મિનિટ થવા દઈશું એટલે બંને એકસાથે થઈ જશે રીંગણ બટાકા. આપણે રીંગણ અને બટાકા બંને ચડી ગયા છે જો, તો એની અંદર આપણે બીજા મસાલા કરી દઈશું. અડધી ચમચી ખાંડ છે, આ 2 ચમચી શિંગદાણાનો ભૂકો છે, એક નંગ ટામેટું છે અને આ સરગવો છે. 2 ચમચી આપણે લાલ મરચું નાખીશું, 2 ચમચી ધાણા જીરું છે. હવે આપણે મિક્સ કરી અને 5 મિનિટ થવા દઈશું. હવે આપણે આ સરગવો બાફેલું પાણી હતું ને એ પાણી અંદર એડ કરીશું. બસ 5-10 મિનિટ થવા દઈશું. આપણે શાક તૈયાર થઈ ગયું છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું. આપણે આ શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાક સાથે સર્વ કરવા માટે જુવાર બાજરીનો રોટલો બનાવીશું. આપણે રોટલો બનાવવા માટે મેં આ બાજરીનો લોટ છે, આ જુવારનો લોટ છે, એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. લોટ બાંધી અને મસળી અને આપણે રોટલો કરીશું. મસળીશું ને એમ રોટલો આપણો સરસ થશે. હવે આપણો આ લોટ મસળાઈ ગયો છે, એને આપણે રોટલો બનાવીશું.
હવે આપણો આ રોટલો તૈયાર થઈ ગયો છે, એને આપણે તાવડીની અંદર નાખીશું. હવે આપણે એક બાજુ રોટલો થઈ ગયો છે, આપણે બીજી બાજુ પલટાવીશું. હવે બીજી બાજુ પણ આપણે રોટલો થઈ ગયો છે. હવે એને આપણે ઊંધો કરીશું એટલે ફૂલી જશે. જો આપણો રોટલો છે એ હવે ફૂલી ગયો છે, એને આપણે નીચે લઈ લઈશું. અંદર આપણે ઘી લગાવીશું રોટલામાં. તો તૈયાર છે આપણો જુવાર બાજરીનો રોટલો. એને આપણે શાક સાથે સર્વ કરીએ. તો તૈયાર છે આપણો જુવાર બાજરીનો રોટલો. એને આપણે સર્વ કરીશું. બાઉલમાં આપણે શાક લઈ લઈશું. એને આપણે ધાણાથી ગાર્નિશ કરીશું અને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણો જુવાર બાજરીનો રોટલો, રીંગણ સરગવા બટેકાનું શાક. તો એકવાર તમે ચોક્કસ ટ્રાય કરજો ચોમાસાની સિઝનમાં. અને અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.